એક અચાનક કમરના ઝાટકાએ જીવન અટકાવી દીધું. પણ એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી પછી કલાકોમાં પાછું મળ્યું સ્વસ્થ જીવન. જુઓ અમારા દર્દી ભૂપતસિંહ સોલંકીને, જેઓને થોડા દિવસ પહેલા કમરમાં અચાનક ભારે ઝાટકો આવ્યો હતો, જેના કારણે ચાલવું કે ઊભા થવું તેમના માટે મુશ્કેલ બની ગયું હતું.
3થી 4 દિવસ પહેલાં મને અચંતો કમરમાં ઝાટકો આવ્યો અને બહુ બળતરા થતી પગે, બરાબર. પછી 3 દાડા પછી ત્રીજા દાડા હું અહીં સાહેબને તો એશિયન હોસ્પિટલમાં આવ્યો, ભૂપેશ સાહેબ. એમને મારી સર્જરી કરી અને દૂરબીનથી ઓપરેશન કરી અને મણકામાંથી ગાદી સરખી કરી મને તૈયાર કરી દીધું. અત્યારે હું ચાલું છું, ઝાટકા બંધ થઈ ગયા અને સારી રીતે આરામ થઈ ગયો. પછી અત્યારે કમ્પ્લીટ થઈ ગયું, હું ચાલી શકું એમ. હવે મને સારું થઈ ગયું, હું ખુશ છું. સાહેબનો આભાર, બહુ સારું કર્યું. મને બિલકુલ ઝાટકા નથી આવતા અને સારી રીતે સરસ થઈ ગયું.